અંકલેશ્વરમાં અડતાલીસ કલાકમાં ત્રણ લૂંટને અંજામ આપનાર કંજર ગેંગ ચાર શખ્સોની ભરૂચ એલસીબી અને અંકલેશ્વર પોલીસે ઝડપી પાડ્યા હતા અંકલેશ્વરના પાનોલી બાદ માંડવા અને પૂન પાનોલી નજીકથી ત્રણ લૂંટને ઉપરાછાપરી લૂંટને અંજામ આપ્યો હતો એલસીબી પોલીસે કંજર ગેંગના મુખ્ય સૂત્રધારો અંતે જાહેર કરી રોકડા રૂપિયા છવ્વીસ હજાર અને આઠ મોબાઈલ મળી કુલ પાસઠ હજાર છસોનો મુદ્દામાલ રિકવરી કર્યો હતો અંકલેશ્વરની પાસેથી પસાર થતાં નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર ધામરોદ પાટિયાથી માંડવા ટોલ પ્લાઝા નજીક છેલ્લા અડતાલીસ કલાકમાં ટ્રક ચાલકોને માર મારી લૂંટ લેવાના બનાવો સામે આવતા ભરૂચ જિલ્લા પોલીસ તંત્ર દોરતું થઈ ગયું હતું ભરૂચ એલસીબી પોલીસે દ્વારા સ્થળ તપાસ કરી અલગ અલગ ટીમ બનાવી તપાસ શરૂ કરી હતી દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિન સર્વેના આધારે માહિતી મળી હતી કે પાનોલી લૂંટને અંજામ આપનાર શખ્સો કોસંબા નજીક પડાવ નાખી રહી છે જે માહિતીના આધારે ભરૂચ એલસીબી પોલીસે કોસંબા ખાતે પહોંચી ખુલ્લા ગ્રાઉન્ડના પડાવ નાખી રહેલા ચાર શખ્સો મંદને ઝડપી પાડ્યા હતા અને તેમની અંગ જતી લેતા તેમજ પાસેથી મોબાઈલ મળી આવ્યા હતા જે બાદ એલસીબી પોલીસે આકરી પૂછપરછ કરતા તેઓ પાંચ વ્યક્તિ રિક્ષામાં બેસી પાનોરી નજીક આવ્યા હતા જે આઈસર ટેમ્પો ચાલક અને બાઇક ચાલકને ખેતરમાં ખેંચી લઈ જઈ લૂંટી લેતા હતા તેઓ દસ દિવસ પૂર્વ રાજસ્થાનની ચિત્તોરગઢથી ટ્રેન મારફતે ભરૂચ આવ્યા બાદ હાઈવે પર તેઓએ માંડવા નજીક હોટલ પાસેથી લૂંટ થયેલી લૂંટને તેમજ પાનોલી પાસે અન્ય એક લૂંટને અંજામ આપ્યો હતો પોલીસે કુલ ચાર દાઢ અને લૂંટના ગુનાઓ ભેદ ઉકેલથી નાખ્યો હતો અને લૂતારૂ ગેંગ પાસેથી કુલ રોકડા રૂપિયા છવ્વીસ હજાર અને આઠ મોબાઈલ કિંમત રૂપિયા ઓગણચાલીસ હજાર મળી પાસઠ હજાર છસોનો મુદ્દામાલ રિકવરી કર્યો હતો તેમજ મૂળ રાજસ્થાનના કંજર ગેંગના પપ્પુ કાલુ કંજર શતુરંત મશીરિયા કંજર સુનુ સિતરિયાના કંજર પ્રકાશ છોતુ કંજરની ધરપકડ કરી હતી તેમજ મુખ્ય સૂત્રધાર એવા રામ રાજેશ કંજરને વંતે જાહેર કરી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા આરોપી સુરત અને અંકલેશ્વર રોડ પર એન કેન પ્રકારે ટ્રક થોભાવી ડ્રાઈવર ક્લીનર સહિતના લોકોને અવાર જવા ગયા લઈ જઈ હાથ પગ બાંધીને તેમ પાસેથી રહેલા મોબાઈલ સહિત રોકડની લૂંટ ચલાવતા હતા મહાનિરીક્ષક વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબના

એ લૂંટ કરતી હતી તેને પકડવામાં તેને ડિટેક્ટ કરવામાં ભરૂચ પોલીસ એલસીબી ટીમ તથા સ્થાનિક પોલીસની સહિયારી મહેનત તથા એક્શનને કારણે એને પકડવામાં ડિટેક કરવામાં સફળતા મળી છે આ જે ગેંગ જે છે એમાં કુલ ચાર આરોપીને અટક કરવામાં આવ્યા છે જે છે પપ્પુ કાળુ શેરુ કંજર સતુ કંજર હીરુ કંજર તથા પ્રકાશ કંજર આ તમામ જે છે એ રાજસ્થાનના ચિત્તોડગઢ જિલ્લાના રહેવાસીઓ છે જે સુરત અંકલેશ્વર રોડ ઉપર આજુબાજુ પડાવમાં રહી રસ્તા ઉપર જતી ટાર્ગેટ કરી તેને એને કેને રીતે ઉભા રાખી તેને હાથે એને ડિસ્ટ્રેક્ટ કરી અલગ લઈ જઈ અને એના હાથ પગ બાંધી માર મારી અને લૂંટ કરવાની મોડસ ઓપરેન્ડીથી આ પ્રકારની લૂંટો કરતા હતા તેને પકડવામાં ભરૂચ પોલીસની ટીમને એક સફળતા મળી છે અને આરોપીઓને અટક કરી અને એની ઉપરની કાયદેસરની કાર્યવાહી કરી તપાસ અત્રે ચાલુ બા છે સર આ કેંગ ભૂતકાળ માં 2016 માં જ્યારે લેડીઝ વેસ્ટ કરી લૂંટ ને અંજામ આપ્યો ત્યારે આવો કરે પણ મોડસ ઓપરેન્ડી રહી છે કે અલગ રહી છે આપણે કેટ ને કેટ એના જેવી જ મોડસ ઓપરેન્ડી છે એ સેમ મોડસ ઓપરેન્ડી થી આ એમના સગાવાલા જે છે એ જ છે એ જે આરોપી દેવીલાલ હતા એમનો ભઈ હોવાનું અમને પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું છે માનો એક શખ્સ જે છે અને ક્યાંક ને ક્યાંક એ જ એમો એની જેવી જ એમો આમાં પણ યુઝ કરતા હતા સર જે પ્રમાણે અંકેશ્વર અને ભરૂચની અંદર આ પુનર્જન્મ એટલે આ કેંગે અહીંયા આ એક સોફ્ટ ટાર્ગેટ તરીકે યુઝ કરી રહ્યા છે કે પછી કોઈ બીજી રીતે એવું કંઈ ના આ જે હાઈવે જે છે મુંબઈ અંકલેશ્વર સુરત અંકલેશ્વર જે હાઈવે છે ખૂબ વ્યસ્ત હાઈવે છે ત્યાંથી ખૂબ મોટા પ્રમાણમાં ટ્રક અને એ પણ રાજસ્થાન બાજુના ટ્રકોને આ લોકો ટાર્ગેટ કરતા હતા અને એ ખૂબ વ્યસ્ત વિસ્તાર હોવાને કારણે તથા અને લૂંટ કરવી એ એમના માટે અહીંયા એક અનુકૂળ જે એમને એક જગ્યા આપવા મળી રહે છે એને કારણે અવાવરુ જગ્યાએ અમુક જ્યાં આગળ ચહલ પહલ ઓછી હોય તેવી જગ્યાઓને આ લોકો ટાર્ગેટ કરતા હતા સાહેબ આ લોકો રોકડ રકમની જનરલ લૂંટ કરતા હોય છે મોબાઈલ અને એના લોકો શું કરતા હોય છે વેચી દેતા હોય છે કઈ એ લોકો મોબાઈલ છે વેચીને પણ એનો ઉપયોગ કરતા હોય છે રોકડની લૂંટ કરતા હોય છે સાથે સાથે એમની એમના કેટલાક ચોરીના ગુનાઓ પણ અમારે ધ્યાનમાં આવ્યા છે કે જેમાં એ લોકો નાસ્તા પડતા છે બે એવા પણ ગુનાઓ છે કે જેમાં એ લોકોએ ઘરફોડ કરી છે એટલે લૂંટ સાથે સાથે આ જે ગેંગ છે એ તક મોબાઈલ ચોરી પણ કરે છે ઘરફોડ પણ એમણે કરેલી છે જેમાં અંકલેશ્વર પોલીસ સ્ટેશન એ ડિવિઝન પોલીસ સ્ટેશન તથા રાજપારડી પોલીસ સ્ટેશન ઘરફોડ પણ આ સાથે એમાં એ પણ નાસ્તા ફરતા હતા એને પણ અમે પકડી પાડ્યા છે આ સિવાય આરોપી પકડવાના બાકી છે આ સિવાય એક આરોપી જે છે રામલાલ એ હાલમાં ભાગી ગયેલ છે પણ એ પણ જ સમયમાં